बीजाय भालचन्द्राय गणेश परमात्मने प्रणतक्लेशनाशाय हेरम्बाय नमो नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः। ब्रह्मानन्दं परमसुखदं केवलं ज्ञानमूर्तिम् द्वन्द्वातीतं गगनसदृशं तत्त्वमस्यादिलक्ष्यम्। चैतन्यं शाश्वतं शान्तं व्योमातीतं निरञ्जनं नादबिन्दु कलातीतं तस्मै श्रीगुरवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः।
छोटे छोटे पाँव से चला जो स्कूल की तरफ, तो क्या बताऊं क्या क्या देखा वहाँ। खड़ा था कोई बाहों को फैलाए और प्यार से कहा कि बेटा आ जाओ यहाँ। तो छोड़ मम्मी का हाथ चला मैं उनके साथ और पीछे मुड़ के बाय कह दिया। इस तरह चैप्टर वन शुरू किया। उल्टे सीधे।
टेढ़े मेढ़े मेरे सौ सवालों का जाने कैसे था जवाब उनके पास। चुप्पी में भी सुन लेते थे, आंखों को पढ़ते थे, हाँ जान लेते मेरे दिल की बात। मैं छुप छुपा के करता रहता था शरारतें, मगर वो जेम्स बॉन्ड के जैसे मुझे ढूंढ लेते। फिर सजा के तौर पर कठिन सा कोई एक सवाल खड़ा वो मुझको करके झट से पूछ लेते। फिर भी छोड़ मम्मी का हाथ चला मैं उनके साथ, जादू सा था कुछ उन्होंने किया, मैंने खुद को जैसे सौंप ही दिया। पहली डांट जब पड़ी तो थोड़ा मैं सहम गया, सोचने लगा ये आखिर कैसे और क्यों हुआ। इतने में वो मुस्कुरा के बोले, देखो बेटा जी ये पहली गलती माफ ना दोबारा होने देना जी। सर झुका के मैंने भी सॉरी झट से कह दिया, फिर भी सौ सौ गलतियों को बार बार था किया। गिर पड़ा मैं जब भी तो सहारा झट से दे दिया, धीरे धीरे पंख लगे तो आसमां भी दे दिया। मैं छोड़ मम्मी का हाथ चला था उनके साथ, है thank you कहने की बारी आज। ओ टीचर तुम हो मेरे सर का ताज, ओ टीचर तुम हो मेरे सर का ताज।
શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો આજે પહેલાં તો એ વાત કરીશ કે જે પણ તમારા આગળ અહીંયા ઘણી બધી વાતો થઈ ગઈ કે આજે સ્વયં શિક્ષક દિન કહેવાય. સ્વયં શિક્ષક દિન એટલે પોતાની જાતે શિક્ષક બને આપણા વિદ્યાર્થીઓ અને આપણી એક શિક્ષક દિનની ઉજવણી કરી. તો.
મને ઈશાન સાહેબે સ્પોર્ટનો સર બનાવ્યો હતો. ને અને આપણે મેં આઠ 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 બમાં ભણું છું મેં. મને.
મને આચાર્ય બનવાનો મોકો મળ્યો, તેથી મને ખૂબ આનંદ આનંદ થઈ રહ્યો છે. મને આજના દિવસે ખૂબ જ મજા આવી.
હતી, તેથી મને ખૂબ આનંદ થયો. શિક્ષક એ દીવા જેવા હોય છે, જે આપણને ક્યારેય મૂંઝાવા દેવા મૂંઝાવા દેતા નથી. અંધારામાં આપણી સાથે અજવાળા બની રહે છે. આજે મને એવું લાગતું જ નહોતું કે હું એક વિદ્યાર્થી છું. મને એવું લાગતું હતું કે હું એક શિક્ષક છું. હું સૌથી પ્રથમ સૌ પ્રથમ આઠ અમાં તાસ લેવા ગઈ હતી. આઠ અમાં વિદ્યાર્થી ઓછા આવ્યા હતા, પણ મને ભણાવવાની ખૂબ મજા આવી. ત્યારબાદ હું સાત અમાં તાસ લેવા ગઈ હતી. સાત અમાં મને ભણાવવાની અને રમાડવાની ખૂબ જ મજા આવી. આજનો દિવસ મારો સૌથી સારો દિવસ હતો. જે દિવસનો મેં હું ક્યારથી ઇંતજાર કરતી હતી, એ દિવસ આજ આવી ગયો હતો. મને આજના દિવસે બહુ જ મજા આવી. હું અંતે એ જ કહેવા માગું છું કે મને બધા શિક્ષકોએ તક આપી શિક્ષક બનવા માટે અને મને બધા વિદ્યાર્થીએ સપોર્ટ આપ્યું, તે માટે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું.
આજે શિક્ષક દિવસની ઉજવણીમાં અમે શિક્ષક બન્યા હતા. આજે અમારો ખાસ દિવસ છે, કારણ કે આજે અમને પહેલીવાર શિક્ષક બનવાનો અનુભવ થયો છે. શિક્ષક બનવાનું અમને એટલું અઘરું ન લાગ્યું. મારો ત્રીજો અને ચોથો તાસ હતો. મારે ત્રીજો તાસ ધોરણ આઠ અમાં હતો. જ્યારે મેં તેમને વિજ્ઞાનની વીડિયો બતાવી, પછી પછી તેમને સમજાવ્યું. પછી મારો ચોથો તાસ ધોરણ સાત અમાં હતો. ત્યાં મારે ગણિત ભણાવવાનું હતું, પણ હું તેમને ઘડિયાળની રમતથી ભણાવી અને પછી ઘણી બધી રમતો રમાડી. પછી હું બધા વર્ગમાં વારાફરતી ગઈ.
ધોરણ આઠ અમાં ગઈ હતી, પરંતુ ત્યાં મને થોડી મજા નહોતી આવી અને પછી તેના પછી અમે સ્ટાફ રૂમમાં બેઠા અને ફરીથી બધા રૂમમાં ફર્યા, કારણ કે મારો પિરિયડ નહોતો. પછી ત્રીજા પિરિયડમાં હું સાત અમાં ગઈ, સ્પેલિંગોની ગેમ રમાડી, એબીસીડી ઊંધી રમાડી અને એકડી પણ રમાડી. તેમ કરીને બધા સાત અમાં મને મજા આવી. પછી અમે લોકો સ્ટાફ સ્ટાફ રૂમમાં ગયા અને નીલ નીલમબેનનો પિરિયડ હતો, પરંતુ નીલમબેન આવ્યા ન હતા, એટલે હું તેમના વતીની પ્રોક્સીમાં ગઈ હતી. ત્યાં પણ હું સાત અમાં જ ગઈ હતી અને સાત અવાળાઓની ગેમો રમાડી. તે તેમના તેમને લોકોને મારા સાથે મજા આવી અને મને પણ તેમના સાથે મજા આવી. શિક્ષક બનવું બહુ અઘરું છે, એટલે શિક્ષકોને હેરાન કરવા જોઈએ નહીં.
હું ધોરણ આઠમાં ભણું છું. અનમબેન આવ્યા હતા, અમને ભણાવી, અમને મસ્ત મજાનું ભણાવ્યું અને પછી જતા રહ્યા.
મારું નામ હબીબા છે. મારું નામ તેજલ છે. અમારા રૂમમાં રિયાબેન આવ્યા છે અને અમને ગેમ રમાડી, સંગીત ખુરશી રમાડી અને અમને મજા આવી. તેમાં અને મુસ્કાનબેન આવ્યા અને મુસ્કાનબેને બધાને લેસન લખાયું. પૂર્વીબેને બી લેસન લખાયું, પછી દાખલા લખાયા, ઘડિયા લખાયા.